જુનાગઢ બસ ડેપો ભાઈ. આ છે મિત્રો જુનાગઢ નો બસ ડેપો ભાઈ. અને
અહીંયાથી જાય છીએ અમે geeta lodge જમવા માટે. તો અહીંયાથી ભાડું છે દસ દસ રૂપિયાના. અહીંથી થાય છે એક કિલોમીટર દૂર, એ જુનાગઢના બસ સ્ટોપેથી દૂર થાય છે મિત્રો. ફાઇનલી અહીંયાથી પણ આપણે એક રિક્ષા બાંધી લીધી છે અને અત્યારે જવાનું છે જમવા.
ભાઈ જુનાગઢની જુનાગઢ ની પ્રખ્યાત એવી લોજ geeta lodge, એમાં પણ આપણે આજે જઈએ છીએ. આપણે અહીંયા જો geeta lodge જવા માટે નીકળી ગયા છીએ અત્યારે. ખાલી જમવા માટે ભાઈ રિક્ષા કરવી પડે અને એક કિલોમીટર આખું જવું પડે ભાઈ. સારું જમવું હોય તો જવું પડે.
સારું ખાવું હોય તો ભાઈ ગમે ત્યાં જવું પડે. હે, આવી સરસ મજાની પ્રખ્યાત લોજ છે એ તમને આજે બતાવશું. આપણે ત્યાં જઈએ છીએ જમવા માટે. બ્લોગમાં બનેલા રહેજો. આમાં રાજભાઈ જો ખંભે નેપકિન નાખીને બેસી ગયા છે. ભાઈ ભાઈ હાથ તારીના. અહીંયા મિત્રો સરસ મજાની લોજો આવેલી છે. જો એમાંની એક અહીંયા આ બાજુ આવેલી છે geeta lodge. સરસ મજાની લોજ છે. જો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે જુનાગઢની geeta lodge. જો આ છે જુનાગઢની geeta lodge. હવે આપણે અંદર જઈને જોઈએ કઈ રીતની હાલે છે ને આપણે અહીંયા જમવાનું છે.
ભગવાનના દ્રશ્ય બતાવો.
બે ગોલ બાજુ આવી સરસ મજાની લોજ છે મિત્રો, geeta lodge. જો વચ્ચે આ ભગવાનનો ફોટો છે, સરસ મજાનો દ્વારકાધીશનો ફોટો છે મિત્રો. વાહ,
એકસો વીસ.
આવી સરસ મજાની લોજ છે.
કાંઈ ઘટે નહીં એવું ભાઈ.
આ રીતનું મેનુ ચાર્ટ છે એનું. અત્યારે રાજુભાઈ અમે આવી ગયા છે જમવા માટે. થાળીને પીરસવા માંડ્યું છે આપણું બધું. છાશ આવી ગઈ છે ભાઈ.
હાથી રગડા જેવો, હાથી રગડા જેવો ભાઈ.
ખાને નાખ દે, આમાં નાખું ખાંડ નાખો, ખાંડ નાખ દે. હું તો હું એમ નાખો ખાંડ તો નાખી દે, ગપકું થઈ જાય ખાંડ નાખી દે.
ઠંડી ઠંડી હો ભાઈ, હું પેલા પી લઉં.
હા ભાઈ, ચાલુ કરી દીધું આ બધા મૂક્યા ભેગું જોયું.
ગ્લાસ તો ભરાઈ ગયા પણ જગે ભરાઈને આવી ગયો ભાઈ. વાહ ભાઈ વાહ.
જુનાગઢની મિત્રો પ્રખ્યાત લોજ એટલે કે geeta lodge ફક્ત એકસો સિત્તેર રૂપિયામાં અનલિમિટેડ વસ્તુ તમને અહીંયા મળી રહેશે. જો એક બધી વસ્તુ કેવી આવે છે પછી આપણે ખાવાનું ચાલુ કરીએ.
જબરજસ્ત ભાઈ, છાશ જ એટલી મસ્ત છે. પહેલા તો શરૂઆતમાં
આ રીતની આપણી થાળી બધી પીરસાઈ ગઈ છે અને આ તમામ વસ્તુ અથાણા છે એટલી જાતના. જો અમારા રાજુભાઈ બધા ખાવા માટે બેઠ, તમે ટેસ્ટ કરી લો ભાઈ. હાલો ને મિત્રો, ફક્ત એકસો સિત્તેર રૂપિયામાં અનલિમિટેડ છે ને કેવું લાગે તમે ટેસ્ટ કર્યા પછી?
કાંઈ ઘટે નહીં એવું છે ને મિત્રો. આ બેસ્ટ જોવો તમે, આ એક આદુનું અથાણું,
મરચા અને કોબીનું આથણું અને કાંદા અને આ દહીંની કટકી, ઓલા દહીંની હું હળદરની કટકી છે, આદુની કટકી.
આદુનું અથાણું મિત્રો જો આ એટલી જાતના અથાણા છે, શાક છે ત્રણ જાતના, એક દાળ છે, પાપડ છે, રોટલી છે અને આ બધું ભૂંગળા ને છાશ ને કંઈ ઘટે નહીં એવું છે. તો ચાલો બધા આવી જાઓ ગીતા લોજમાં જમવા માટે જુનાગઢમાં.
તો મિત્રો જો આ રીતની કંઈક થાળી છે ને હું પણ જમી લઉં. ફક્ત એકસો સિત્તેર રૂપિયામાં છે અનલિમિટેડ. તો મિત્રો આપણે ખાવાની શરૂઆત કરી દે. બાકી તો પછી મિત્રો છેલ્લે ભાત આવે છે, જો આ સરસ મજાના ભાત છે.
જો છેલ્લે હવે દાળ ભાતનો રાઉન્ડ આવી ગયો છે મિત્રો. તો બધા લોકો જો દાળ ભાત ખાવા માંડ્યા છે. રાજેશભાઈની થાળીમાં દાળ ભાત આવી ગયા છે, દીપકભાઈની થાળીમાં દાળ ભાત આવી ગયા અને કાનાભાઈ ખાવા માંડ્યા. મારી થાળીમાં છેલ્લે દાળ ભાત આવી ગયા છે. ગરમા ગરમ હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવી જમવાનું છે અહીંયા. છાશની તો ન પૂછો વાત, બહ બહાટી બોલાવી દીધી.
જો મેં તો આ રીતના બધા લોકો જમવા માટે આવી ગયા છે. અહીંયાની મિત્રો સુવિધાની વાત કરું તો બહુ સરસ મજાની છે. તો મિત્રો ફાઇનલી આપણે ગીતા લોજમાં જમી લીધું છે અને આ લોજ મિત્રો ઓગણીસો ને આડત્રીસની પરંપરાગત મિત્રો બહુ જૂનામાં જૂની લોજ છે ને બહુ સરસ મજાની લોજ છે મિત્રો, બહુ પ્રખ્યાત છે. અને અહીંની ખાવાની વાત કરું તો મિત્રો તમે એના વાસણ જોવો ને તો તમને એમ થાય ઓહો બહુ જૂના જૂના જમાનાના તો વાસણ છે. બોલો.
થાળીનો વજન એટલો અને વાટકાનો વજન પણ એટલો, અને જમવાનું કાંઈ ઘટે નહીં મિત્રો, બહુ બેસ્ટ જમવાનું છે. જુનાગઢ આવો ત્યારે ગીતા લોજની મુલાકાત લેજો, કાંઈ ઘટે નહીં એવું જમવાનું છે મિત્રો. અને સર્વિસની શું વાત કરું, સર્વિસ એટલે ભલામણા કાંઈ ઘટે નહીં એવી ગજબની સર્વિસ છે.
અને
તમારી ડીશમાં કાંઈ પણ ઘટવા જ ન દે, ફટાફટ જ આવે, ફટાફટ જ આવે હો બધું,
અને પાછા બધા હાવભાવ પ્રેમથી જમાડે. બોલો.
કાંઈ ઘટે નહીં એવી પ્રેમ ભાવ અને મસ્ત સર્વિસ અને જમવાનું પણ એકદમ બેસ્ટ, કાંઈ ઘટે નહીં એવું ગીતા લોજમાં મળે.
જમવાના સમયની વાત કરું તો ફક્ત દસ વાગ્યાનો સમય છે. જો સાડા દસ થી સાડા ત્રણ સુધી અને સાંજના સાત થી દસ વાગ્યા સુધીનો જમવાનો સમય છે. સમય પણ બહુ સારો સરસ મજાનો છે મિત્રો. સાડા દસ વાગ્યામાં મિત્રો તમને કોણ જમવાનો આપે? બોલો, સાડા દસ વાગ્યાનો ટાઈમ છે જમવાનો, એટલે બહુ સારું કહેવાય એમ.
અને રાતનો ટાઈમ છે સાત વાગ્યાનો.
બહુ સરસ મજાનું છે એટલે મિત્રો પધારો ગીતા લોજમાં અને આનંદ માણો.
તમે જુનાગઢ આવો એટલે ગીતા લોજની મુલાકાત અવશ્ય લેજો. ચાલો બાય બાય.
ચાલો બાય બાય. મિત્રો ક્યારે પણ તમે જુનાગઢ આવો તો આ ગીતા લોજની મુલાકાત લ્યો મિત્રો. અહીંયા અનલિમિટેડ ફક્ત એકસો સિત્તેર રૂપિયામાં મળે અને ઓગણીસો ને આડત્રીસના જમાનાની હોટલ છે મિત્રો. ચારથી ચાલે છે આ હોટલ, બહુ સરસ મજાનું છે. એટલે તમે આવો ને ચાલો મારો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આ છે મિત્રો જુનાગઢનું રેલવે સ્ટેશન અને અહીંથી જવાનો રસ્તો છે. જો તમારે geeta lodge તરફ જવું હોય તો ફક્ત એક કિલોમીટર દૂર થાય છે. તો જો મિત્રો ટ્રેનનો પાવો પણ સંભળાવા માંડ્યો છે. જો ટ્રેન આવી ગઈ છે. વાહ ભાઈ વાહ, ઇન્ડિયન રેલવે ઓબા સિત્તેર જીરો પચાસ. જો લાઈવ ટ્રેન આવી ગઈ છે. વાહ, કેટલા ડબ્બા છે મિત્રો ગણીને કોમેન્ટ કરી દેજો કેટલા ડબ્બા છે આના. જો કાચવાળી ટ્રેન છે, કાચ કાચ વતન છે ટ્રેનના ડબ્બાનું. વાહ, એસી વાળી. વાહ ભાઈ વાહ, એસી વાળી ગાડી. એ કાચ એટલે તો કાચ છે એમાં. આ બાજુ સરસ મજાની ટ્રેન આવી ગઈ ને અહીંયા જો બધા ઊભા છે. ઊભું પડે ને ભાઈ, ટ્રેન આવે એટલે અગાઉ ઊભું પડે નહીં. જો તો ખરી બધા ડબ્બામાં બેઠા છે ભાઈ ભરીને. હા હા, આ જનરેટર છે જો ટ્રેનનું, સામાન લગેજ. વાહ, જો મિત્રો આપણને અહીંયા ટ્રેન પણ જોવા મળી ગઈ છે. જો સરસ મજાને હાલતા જાય ને તો આવી બધી વસ્તુ જોવા મળે આપણને. ચાલો તો.